મોર્યા કી માલા.
એ વીર્યા.
વિસર્જન કરવા ના ભાઈ, અત્યારે કહેવાય ને પોલીસ વાળા છે. ક્યાં જશો? Welcome guys, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય માતાજી, જય શ્રી રામ, જય બજરંગ બલી. હમણાં થોડાક vlog ઓછા આવે કેમ કે અમારા એક બાનું કહેવાય ને, બાની ડેથ થઈ ગઈ છે, તો એમાં હતા બધા. અને આજે છે ગણપતિનું વિસર્જન. અમારા માસીની જે ગણપતિ છે એનું વિસર્જન છે, તો હું, મારી બેનને છોટું બધા આવી ગયા છીએ. મારા મમ્મીની નથી આવ્યા, તો અમે આવી ગયા છીએ અને હવે જઈએ છીએ વિસર્જન કરવા માટે. હજી તો હું આવ્યો, હવે જઈએ આપણે ઉપર અને ગણપતિજીની છેલ્લી આરતી કરીને વિસર્જન કરી આવીએ અને કહીએ ગણપતિ બાપાને કે અમારા ઉપર હે ને થોડીક આવી નવી કૃપા દ્રષ્ટિ વરસેવા કરે અને ધંધામાં પ્રગતિ આપે. તો મળીએ ઉપર.
પછી વાંધો.
હાલો હાલો હાલો.
ગણપતિ બાપા મોર્યા કી માલા.
સાઈડમાં રખાય, મોઢું તારું બાજુ રખાય. હા.
હા, આમ પકડી ગણપતિ બાપા મોર્યા.
નીચે લઈ લે હાથ. આમ તેડે બેટા, બાવને કેમ આપણે તેડીએ?
પડે નહીં.
હા.
આખા ઘરે ફેર.
દાદાને હલક ડોલક ન થાય.
કઈ બાજુ લઈને
આવ સ્લોમાં હો, રૂમમાં આ ચક્કર મારે.
ખમ પેલા ઈ ચક્કર મારે.
હો.
આમ આગી રે ઓલી આવે.
તું સાઈડમાં વઈ જા.
ધીમે ધીમે.
અવાજ નહીં ઊંચો, શું કરું, ક્યાં નાખવા જાવ?
તો અહીંયા ધીમે બોલ, પછી ઊંચો બોલે ને.
કાંઈ ન કે.
પાછું ઊંચું નીચું કરી દો એક વાર.
હાલ હવે બે હાલ્યું આવે ને.
આ બ્લોકમાં જોજો તું.
હાલ્યું આવે.
અહીંયા ગાડી નડતી છે કોકો.
નો નડે.
હાલો, ધીમે ધીમે હાલો, ધીમે ધીમે હાલો, એ લઈ જાય.
ગણપતિ બાપા મોર્યા, પાણી.
પાણી તો દે.
બધી હોય ક્યાંય ના ક્યાંય ના નહીં પડે, ના કે નહીં, ક્યાંય નહીં, એમ ના નહીં પડે હો કોઈને. ના, કોઈને ક્યાંય ના નહીં પડે આજ.
બાપાને તો ડગાડો.
દાદાને તો લગાવી.
મોર્યા.
મીઠે
એ વીર્યા, લગાય હવે લગાય.
મીતુ મીતુ, નીચે પકડે, નીચે પકડે.
માસી પોતા મારવા
<laughs>
એની
આ
કોથળી લઈ લો કે આ લઈ લો?
એ વાટકી જ લઈ ગયો ને, વાંધો નહીં.
કાન વાટકી લઈ લો.
હા, એ આપણે મૂકી દેવું.
ક્યાં મૂકી દે?
આ તું ગણપતિ પકડી રાખ.
ચલો ગણપતિ બાપ્પા મોર્યા, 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 મોર્યા. બસ એટલો. સાચી વાત છે. હાલો ભાઈ, ગાડી લઈને બહાર આવો.
અમે બે ગયા ગાડીમાં ગણપતિને લઈને. હાય કરી દે તો. તાર નામ હું? ગણપતિ બાપા. હવે જઈએ ગણપતિ બાપા ને વિસર્જન કરવા માટે.
કેમ પકડી રાખો હાથ? અરે આવે આમ.
બાપા લાગે.
એમને વાંધો ને પેર જો ટાટિયો હલવા દીધો બાપ. ના ભાઈ ના, પેર લઈને ભાઈ હવે.
ઊભા ઉતાર છે મીઠે મારે મૂકી.
તું મેં તો ઊભો ઊભો થાય મારે હારે એમ
અરે વાંધો ને, ભલે મારો મૂકી દઉં કા અંદર.
આપણે આ મૂકી દે, એક મૂકી દે, આ ઉતારે જ છે.
કોઈના નહીં ભાઈ. હાલો,
આ ખોલ બેટી.
કેમ એમાં શું છે? જાતો મેં જાતો લઈ જાય તો જો ખોલો.
આરતી ડીશ છે.
આરતી જો મસ્ત બનાવી.
ઘરે બનાવી.
ધ્યાનથી આવજો ને તું.
એ નીજુ આરતી દઈ દે.
હવે અમે આવી ગયા વિસર્જન કરવા. અને ભાઈ અત્યારે કહેવાય ને પોલીસ વાળા છે.
હવે અમે જઈએ વિસર્જન કરવા હાટુ. આગળ બધા છે, નાય છે. આપણે તો લાગે બે ચોરિયા. તું રહેવા દે, તેરે સે નહીં હોગા. ક્યાં જાશો? ઘનશ્યામનગર નો ભૂરો.
પાછા નહીં આવે.
ગણપતિ બાપ્પા.
હવે ગણપતિ બાપાની છેલ્લી વાર આરતી થાય. છેલ્લી વાર મતલબ આ વર્ષની છેલ્લી આરતી. જો કે આમે અમારે હમણાં માસી હમણાં જાય. હાલો ઉભા રહ્યો, બોલાવી લો એકવાર. એટલે માટે ઓલા માડીના ગણપતિ મૂકી એને થોડાક લગી. ઓલા માડીના ગણપતિ અહીંયા ઓલા માડીના ગણપતિ થોડાક લગી વિસર્જન કરીએ.
અમને ઓછું આવડે.
આખી આરતી ગાઈ ઊભો ઉતરી ગયો હવે.
મને બીક લાગે ફોન પડવાની. રેડી.
ઘરે જાને. આમ લગી જવાનું.
બ બ આટલું બ બ હવે હવે ઓલું લેવા ગયો.
જાઓ બે આયલા જવાનું, કોને દેવાના?
ઓય પેલા જોજો ધીમે, ઊંડું નથી ને પગથિયું. અહીંયા પગથિયું છે પૂછ.
ના, ઢોર આવે છે ને એટલે એને એમ કીધું કે આગળ વ્યા.
અહીંયા વિસર્જન કરવાની જ ના પાડે, ઢોર પાણી પીવા આવે છે.
નીજુ હાથ નીજુ લપટે.
હવે તમારે નાવું હોય તો નાઈ લ્યો.
ના ના, હારે આવે.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. આગળ ને, હા, પાછળ ગયો.
અહીંયા અહીંયા ગણપતિ બાપ્પા. બસ બીજું ઊંડો ભાઈ, ઊંડો નો ચાલે ભાઈ. અહીંયા જોજે ભાઈ, આમ ફરી જા. એ વિકી, વિકી, આમ ફર. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા મોરયા.
મસ્ત.
યા.
જો ક્યાં જાય આપણા દાદા, જો ઓલા ભાઈ, ભાઈ હુતા હુતા માથે ઓલા ભાઈ હુતા હુતા માથે બેહાડીને
જો આ બધા છે ને નાય છે. એ ઊંડું છે ભાઈ, તને કીધું એટલે એમ કે ને આને પાછું નાવાની બહુ ઉતાવળ.
અહીંયા નીચે બે હાથ તો પાણી આવે અહીંયા. હા.
પ્લાસ્ટિક લીધું જ ને,
એકલી હું થોડા વારે જાય તમે બે
પાણી હોતો વયો જાય.
મૂકી દે હવે.
બધા એ છે ભાઈ, આપને કઈ નાવામાં ઇન્ટરેસ્ટ છે નહીં.
મૂકી દે તો જાય રખડ.
ગાડી હાંકવાની છે પાછી.
એ ગયે. એ ગયે.
હવે ગાડી કાઢે છો પગ લઈ. હા, એ ઉભા રહેજો. એ જલ્દી ઊભી થા, ઊભી થા, હાચીને ગાડી કાઢે. હા, વિસર્જન કરીને આવી ગયા.
ઓય ગાઈસ.
હવે આમ બાર બાર બધા આમ વિચિત્ર થઈ ગયા, વિચિત્ર. અમે તો હુકાઈ ગયા થોડા ઘણા ના, બધા તો હજી પલ્લે.
પાણીમાં નાખીને આમાં કાઢી દો એટલે સુકાઈ.
નાઈ લાવીને આમ
હા,
હા, ગણપતિ વિસર્જન કરી નાસ્તો.
देखो मैंने क्या किया, छलांग लगा दी।
વાહ માસી વાહ, માસી જો આમ કરો તો માસી કુકર મેગી બહાર આવી એટલી મેગી ને આમ એવું.
ત્યાં હું થયું?
તો હવે અમે વિસર્જન કરીને મારા ઘરે આવી ગયા છીએ. ચા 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 ચા.
ન્યા વળી ડોક્ટરનો ફોન દેખાય છે.
ના, એ લઈ લીધો કે લઈ લઈ તો કુકરી.
હા, આ ભાઈને પગ શું દુખે ભાઈ તમને?
અસાઇનમેન્ટ પૂરા નથી થયા ને એટલે એને પગમાં દુખાવો થાય છે. એવું લખવા એ કોઈ એટલી તારીખમાં કોલેજમાં જમા કરાવવાની નો કરે ને એટલે
એનો કાંઈ વાંધો નહીં.
નાટક છે બધા, નાટક નાટક
પાણી દે ને પીવા.
નાટક છે, નાટક.
નાટક નાટક છે, નાટક
ભાઈ, દવા દે પાણી.
નાટક છે, નાટક.
કોલેજ રખડવામાં, ફોટા મૂકવામાં.
એને કાલે વિસર્જનમાં કઈ પગ ના દુખ્યા, બરોબર? અત્યારે હમણાં વિસર્જનમાં ગયા ત્યાં કઈ પગ દુખ્યા નહીં.
એ હું દે પાણી. લે દવા પી લો લે.
ઘરે આવીને એને થોડુંક કીધું ને આટલું જાણું પગ, મારા પગ દુખે, મારે દવા જાને.
તું હજી ને આગળ ઘરે આવ્યો
તો ગાઈસ, અમે ગણપતિ વિસર્જન કરી આવ્યા, પછી થોડુંક કામ હતું એ બધું પતાવી લીધું. બહુ મસ્ત રીતના ગણપતિ વિસર્જન થઈ ગયું. મારે નાવું નહોતું, પણ પછી તોય છે ને મને આમ પછી રહેવાનું નહીં, તો એ નાવા વયા ગયા. અને ભાઈ હવે નવરાત્રિ આવે છે, ફેસ્ટિવલ ઉપર ફેસ્ટિવલ આવે છે, અને હમણાં થોડુંક પાછું બહાર જવાનું ને એવું વધી જશે. તો vlogમાં બન્યા રહેજો, મજા આવી લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. અને હા, ગુડ નાઇટ. હવે જો કે મારે અત્યારે ગુડ નાઇટ થશે, કેમ કે આખી રાત બેસીને કામ કર્યું હતું. અત્યારે સમથિંગ સવારના 8-9 વાગવા આવ્યા છે. તો હવે હું સૂઈ જઈશ, પછી થોડોક મોડો ઉઠીશ, પછી આપણે મળીએ. તો ગુડ નાઇટ, બાય, જય શ્રી રામ, જય બજરંગબલી, જય માતાજી, ગુડ નાઇટ.